વાઘોડિયામાં વિશ્વ પર્યાવરણ દિવસ ઉજવવામાં આવ્યો. સુમનદીપ વિદ્યાપીઠ સંચાલિત ધીરજ હોસ્પિટલ ખાતે પર્યાવરણ દિવસની ઉજવણી કરાઈ. વિશ્વ પર્યાવરણ દિવસ અને સંયુક્ત રાષ્ટ્ર દિવસ દ્વારા પર્યાવરણ માટે જાગૃતિને પ્રોત્સાહિત કરવા માટેનું વિશ્વ પર્યાવરણ દિવસ દર વર્ષે પાંચ જૂનના રોજ ઉજવવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ વન અને પર્યાવરણ દિવસ સુમન વિદ્યાપીઠના trustee doctor Varshaben Shah, dean medical college, director, medical superintendent અને અન્ય અધિકારીઓ હાજર રહ્યા હતા. ટ્રસ્ટી ડોક્ટર વર્ષા શાહ તેમજ ધીરજ હોસ્પિટલના ડોક્ટર સ્ટાફ દ્વારા એકસો દસ જેટલા વૃક્ષોના વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. તુલસી, સરગવો, બદામ, જામફળ, જાંબુ, લીમડો જેવા વૃક્ષના છોડનું રોપણ કરવામાં આવ્યું હતું. ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારોમાં પ્લાસ્ટિક ઉત્પાદનના લીધે પ્રદૂષણ થતું અટકાવવા માટે વૃક્ષોનું જતન કરવું ખૂબ જ જરૂરી છે. પ્રદૂષણ ન થાય, પ્રદૂષણ ન વધે તેને ધ્યાનમાં રાખીને વધુમાં વધુ વૃક્ષો વાવવા જોઈએ. વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે લાખોની સંખ્યામાં લોકો વૃક્ષો વાવતા હોય છે, પ્રદૂષણને અટકાવવાના પ્રયત્નો કરતા હોય છે. આજના વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે જે થીમ નક્કી કરવામાં આવેલ છે એ બીટ પ્લાસ્ટિક પોલ્યુશન છે, જેને ધ્યાનમાં લઈ આજે હોસ્પિટલમાં તમામ પ્રકારની પ્લાસ્ટિક વસ્તુઓનો ઉપયોગ ટાળવા માટેનું આયોજન કરવામાં આવ્યું હતું.
દિવસ નિમિત્તે અહીંયા વૃક્ષારોપણ થયું છે. આ there is no planet B. આપણી પાસે એક જ પૃથ્વી છે, એ સાચવવાની જવાબદારી આપણે બધાની જ છે. આપણે જેટલું એની પાસેથી લઈએ છે એના કરતાં એનું વધારે ડિસ્ટ્રક્શન થઈ રહ્યું છે. એ ડિસ્ટ્રક્શન બહુ જ બધી વસ્તુ રીતે થાય છે. એનું પ્રદૂષણ એક મુખ્ય કારણ પ્લાસ્ટિક પોલ્યુશન છે. Plastic is non biodegradable, એટલે જ્યાં પણ એનું અંત નથી આવતું, એટલે જમીનમાં જાય એટલે જમીનની ઉપજાઉતા ઓછી કરે, એટલે એ વર્ષો સુધી એનું નિકાલ નથી આવતું. એટલે avoid or minimize use of plastics. તમે રિયુઝેબલ કપડાની થેલી, રિયુઝેબલ યુટેન્સિલ્સ વાપરો તો that will help reduce pollution. અને બીજું કે આ પોલ્યુશનને વધતું જ જશે તો આપણે જે વનસ્પતિયુક્ત ખોરાક જે મળે છે આપણને એ હજી વધારે ને વધારે દુર્લભ થતું જશે. આજે આપણે જોઈએ છે કે એક બિસ્કિટનું પેકેટ પાંચ રૂપિયામાં કે દસ રૂપિયામાં મળી જાય, પણ એક એપલ કે એક મેંગો લેવા જાઓ તો પચીસ રૂપિયાનું મળે છે. એ આપણે જ્યારે જેટલું આપણે પ્રકૃતિને સાચવીશું એટલું માનવ કલ્યાણ વધારે થશે. Thank you.
આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે હું આપ સૌનું અભિવાદન કરું છું.
ભારતીય સંસ્કૃતિમાં એક કન્સેપ્ટ છે કે આપણે એમ કહીએ છીએ કે કણ કણમાં ભગવાન છે. મોટાભાગની બહારની સંસ્કૃતિઓમાં એવું એક કન્સેપ્ટ છે કે એક ગોડ છે ભગવાન, પછી માણસ બનાવ્યો એણે અને આખી દુનિયા એને માટે બનાવી, એટલે માણસને માટે બધું કન્ઝમ્પશનનો એક જરિયો છે. તો એટલા માટે મોટાભાગના વિદેશી સંસ્કૃતિને ફોલો કરતા જે આપણા એ માણસો છે ને, એ લોકો એ આ આખી દુનિયાને પોતાનું એક જાગીર સમજે છે અને બધું કન્ઝ્યુમ કરે છે. અને ઇન the process આપણને યાદ આવે બાળ વાર્તા વાંચી કે જે ડાળી ઉપર માણસ બેઠો છે એ ડાળીને જ કાપે છે. તો એવી પરિસ્થિતિમાં મોટા ભાગે છીએ, જ્યારે આપણે એમ સમજીએ છીએ કે દરેક કણમાં, પ્રાણીમાં એ ભગવાન છે, વનસ્પતિમાં ભગવાન છે, ઇવન નિર્જીવ વસ્તુઓમાં ભગવાન છે. માટે અવર કન્સેપ્ટ is preservation, તો આપણે અને કન્ઝર્વેશન. તો વાતાવરણને કન્ઝર્વ કરવું એ આપણા મૂળભૂત સિદ્ધાંતોમાં છે, પણ આપણે એ સિદ્ધાંતો ભૂલી ગયા છીએ અને એનાથી ભટકી ગયા છીએ. આ આવા દિવસોએ આપણે જ્યારે આ કન્સેપ્ટને યાદ કરીએ છીએ તો આપણને એક પ્રકારની ચાલના મળે છે કે આપણે પર્યાવરણને કન્ઝર્વ કરવા માટે જે કંઈ એફર્ટ થઈ શકે એ બધી કરીએ. અને એ રીતે આજે આપણે આ દિવસ ઉજવીએ છીએ અને એક પ્રકારની પ્રકાશ ફેલાવવાની કોશિશ કરીએ છીએ કે આપણે વાતાવરણના એક ભાગ જ છીએ અને આપણે સાથે રહીશું અને સાથે વધીશું તો જ આપણે બચી જશું. તો ફરી એક વખત હું બધાનું અભિવાદન કરું છું અને thank you very much.
અહેવાલ સંદીપ પટેલ, Lokarpan.